જાંબુઘોડા ખાતે ઉત્તર પ્રદેશના શ્રી હારીલાલની ટીમના ચાર જેટલા પદયાત્રીનું નગરજનોએ સ્વાગત કર્યું રેન્જર્સ એડવેન્ચર વૈધ સ્પોર્ટ્સ ઉત્તર પ્રદેશથી હારીલાલની ટીમના ચાર જેટલા પદયાત્રીઓ જાંબુઘોડા ખાતે આવી પહોંચ્યા પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા ખાતે રેન્જર્સ એડવેન્ચર વૈધ સ્પોર્ટ્સ ઉત્તર પ્રદેશથી શ્રી હારીની લા ટીમના ચાર જેટલા પદયાત્રીઓ ખાતે આવી પહોંચ્યા હતા નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું જાંબુઘોડા ખાતે આવી પહોંચેલા ચાર જેટલા પર્વતારોહી તેમજ પદયાત્રી પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ તેઓની ટીમ અત્યાર સુધી વિશ્વના બાર દેશોમાં ચાર લાખ ચાલીસ હજાર કિલોમીટરની વિશ્વ પદયાત્રા પૂર્ણ કરી છે આ વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ બેઝ યાત્રા વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી આ શાંતિ દરમિયાન તેઓ અત્યાર સુધીમાં ચૌદ કરોડ પચાસ લાખ રૂપા વાવ્યા છે જ્યારે એમની ટીમે દેશના લગભગ છસો જેટલા જિલ્લા અને સમગ્ર રાજ્યોની વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા યોજી સરકાર અને વહીવટીતંત્ર દ્વારા દેવભૂમિ ઉત્તર ઉત્તરાખંડના તમામ તેર જિલ્લાઓની વિશ્વ પદયાત્રા પૂર્ણ કરી અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ તેત્રીસ જિલ્લાઓમાં પ્રવાસ કર્યો છે તેમજ ત્યાંની સ્કૂલોમાં પૌરાણિક સાંસ્કૃતિક સાંસ્કૃતિક વિષયો રજૂ કર્યા છે ઉત્તર પ્રદેશની ઐતિહાસિક માહિતી પવિત્ર ભૂમિના પંચોતેર જેટલાઓની સફર કાર્યક્ષમ રીતે પૂર્ણ કરી સનાતન સંસ્કૃતિ માનવ સભ્યતા અને માનવ વિકાસને આગળ વધારવા પવિત્ર રાજ્ય ગુજરાતની અંદર મધ્યપ્રદેશથી દાહોદમાં આવ્યા હતા જ્યાંથી ગોધરા થઈને જાંબુઘોડા અભયારણ્ય વિસ્તારની મુલાકાતે આવી પહોંચ્યા હતા જ્યાં આ વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રાના ઓગણચાળીસ જુલાઈ ઓગણીસો એસીના રોજ ઉત્તર પ્રદેશના લખીમપુર ખેરી જિલ્લા શ્રી અવધ બિહારી લાલજી દ્વારા શરૂ કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો એસી પહેલાં ત્યાં રાત્રે અચાનક આવેલા ભયાનક પૂરના કારણે શ્રી અવધ બિહારી લાલજીનો આખો પરિવાર અને લખીમપુર ખેરી જિલ્લાના ખોખરારા વિસ્તારનો લગભગ આખો ભાગ પાણીમાં ડૂબી ગયો હતો જેના કારણે ઘણા ગામના લોકો અને પશુઓ પૂરમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હતા શ્રી અવધ બિહારી લાલજીએ ત્યાં હાજર એક જૂના વડના ઝાડને પકડીને કેટલાક કલાકો સુધી ભયંકર પૂર સામે લડ્યા હતા જિલ્લાની પૂર બચાવ ટીમ અને ભારતીય સેનાના જવાનો ત્યાં પહોંચી જતા તેમનો જીવ બચી ગયો હતો ત્યારથી તેમને પર્યાવરણ સંરક્ષણ વન સંરક્ષણ વન્યજીવ સંરક્ષણ પર્વત સંરક્ષણ નદી સંરક્ષણ જળ સંરક્ષણ તેમજ માર્ગ સલામતી સ્વચ્છ ભારત બેટી બચાવો બેટી વગેરે પર વ્યાપકપણે કામ કર્યું છે ત્યારે તેઓએ આ ઉદ્દેશ સાથે ભારતભરમાં પ્રવાસ કરવાનું શરૂ કર્યું વર્ષ બે હજાર નવમાં તેઓની ટીમના છ સભ્યોને ઝારખંડ રાજ્યના ઔરંગાબાદ વિસ્તારમાં નક્સલવાદીઓએ બંધક બનાવ્યા હતા કારણ કે તેઓ રસ્તા ભૂલી ગયા હતા આ પ્રવાસ દરમિયાન તેમના એક સાથીનું પણ મૃત્યુ થયું હતું જ્યારે આ ટીમના બધા જ વર્ષ ઓગણીસો પંચાણુંમાં ટીમમાં જોડાયા હતા હવે આ ટીમ વીસ સભ્યોની બની ગઈ છે ત્યારે તેમનાથી ચાર જેટલા પદયાત્રી જાંબુઘોડા આવી પહોંચ્યા હતા ત્યારે તેઓએ જાંબુઘોડા અભયારણ્યની મુલાકાત લીધી હતી તેમજ વિશ્વ શાંતિ તેમજ વન સંરક્ષણ અને વન્યજીવ સંરક્ષણ માટે સલામતી સ્વચ્છ ભારત બેટી બચાવો બેટી પઢાઓ વગેરે ઉપર જાંબુઘોડા ખાતે આવેલી ધ ફ્યુચર લિંક સાયન્સ સ્કૂલના બાળકોને વિસ્તૃત જાણકારી આપી હતી અને તેમને સમજાવ્યા હતા આ કાર્યક્રમમાં જાંબુઘોડા પ્રાણી વિભાગના ફોરેસ્ટર ગણેશ સોલંકી સાયન્સ સ્કૂલના પાર્થભાઈ તેમજ સર્પમિત્ર મિત્ર પંકજભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા